હાલ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિ છે, ત્યારે બંને પાડોશી દેશ પાસે પરમાણુ હથિયાર છે અને એ જ વાત છે જે સૌ કોઈને ડરાવે અને સતાવી રહી છે. અને સૌ કોઈ, વિશ્વનો કોઈ પણ દેશ હોય, એ એ જ આશા રાખે કે ક્યારેય ન્યુક્લિયર વોર ન થાય. આપણે માની જ લઈએ પરમાણુ હથિયારોથી ક્યારેય યુદ્ધ નહીં જ લડાય, પણ શરૂ થાય તો શું કરવું? વળી પાકિસ્તાનની વાત કરીએ તો તેની પાસે બાબર, શાહીન અને ગૌરી જેવી મિસાઇલ છે, જે મિસાઇલ 2000 કિલોમીટરની રેન્જ ધરાવે છે તેવું કહેવામાં આવે છે. તો ભારત પાસે પણ અગ્નિ 1થી લઈ અગ્નિ 5 સુધી એવી મિસાઇલો છે જે પાકિસ્તાનની મિસાઇલ કરતાં કેટલાય દરજ્જે આધુનિક અને સારી છે. પણ જો ન્યુક્લિયર હથિયારનો ઉપયોગ થાય તો કેવી કલ્પના કરવી? કલ્પના તો થઈ જ ન શકે. બંને દેશ તો ઠીક, સમગ્ર માનવજાત અને પર્યાવરણ માટે ખતરો પેદા થઈ જાય અને આવી ખતરનાક સ્થિતિ પેદા થાય તો શું થાય? કેવી રીતે શક્ય એટલું રક્ષણ મેળવી શકાય તે બાબતે ચર્ચા કરીએ આ વિડીયોમાં, કારણ કે ગભરાવા કરતાં શાંતિ અને કુનેહથી કામ લેવાથી ઇમરજન્સી સમયે બચી જવાની સંભાવના વધી જતી હોય છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિ ચાલી રહી છે. પાકિસ્તાનથી આતંકીઓએ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં 26 નિર્દોષ નાગરિકોની હત્યા કરી પાકિસ્તાન પર આફતને આમંત્રણ આપ્યું અને માટે જ ભારતે ઓપરેશન સિંદૂર શરૂ કરી પાકિસ્તાનની અંદર રહેલા આતંકવાદને ખતમ કરવાની શરૂઆત કરવી પડી. અને હાલમાં શું ચાલી રહ્યું છે આપણે સૌ જાણીએ છીએ. પણ હવે એક નવી ચર્ચા ચાલી રહી છે કે બંને દેશ પાસે પરમાણુ હથિયારો છે, તો આ સ્થિતિ વણશે અને કોઈ પરમાણુ હથિયારનો ઉપયોગ કરે તો? આ બધું રશિયા માટે આપણે સાંભળ્યું હતું કે જે તે સમયે યુક્રેનના વોરમાં રશિયા પરમાણુ હથિયારનું જે ધમકી છે તે વારંવાર આપતું હતું અને કહેતું હતું કે અમારી પાસે પરમાણુ હથિયાર છે, એ યાદ રાખજો. પરંતુ ભારત અને પાકિસ્તાનની વાત અલગ છે અને એક તો દેશ પાછો પાકિસ્તાન જેવો છે. જો આવું થાય તો આપણે કલ્પના પણ ન કરી હોય એવી સ્થિતિ પેદા થાય અને આવી સ્થિતિ વિશ્વના કોઈ પણ દેશ પેદા થાય તે માટે રાજી પણ ન થાય. માટે શક્યતાઓ નહીવત છે કે ક્યારેય કોઈ દેશ આવા જોખમી રસ્તાનો અખત્યાર કરે. પણ માની લઈએ કે આવી સ્થિતિ આવે તો શું કરવું? તો હકીકત એ છે કે ન્યુક્લિયર જ્યાં ફૂટે ત્યાં અકલ્પનીય વિનાશ વેરે છે અને તેની જેટલા નજીક એટલા જ બચવાના ચાન્સ ઓછા અથવા તો નહીવત, અને ખાસી દૂરી હોય તો પણ તેનું રેડિયેશન તો ભારે નુકસાન શરીરને પહોંચાડવાનું છે. જ્યાં ન્યુક્લિયર બોમ્બ ફૂટે ત્યાં શું થાય? તો સૌ પહેલાં તો અચાનક એવી મોટી તડાકા સાથે એનર્જી પેદા થાય, એને થર્મલ રેડિયેશન કહેવામાં આવે છે. અને થર્મલ રેડિયેશનના કારણે ગરમી એટલી હદે ભયંકર વધી જાય જે માત્ર અસહ્ય નથી હોતી, પણ સૂરજના તાપ કરતાં 1000 ગણી વધારે ગરમી હોય છે.
અને એ શોકવેવ આવે છે. જ્યારે આ ધડાકો થાય, પ્રચંડ વિસ્ફોટ થાય, ત્યારે એક શોકવેવ આવે છે, જે શોકવેવ રેડિયેશન સાથે લઈને આવે છે અને તે લાઇટનિંગ સ્પીડથી વધારે સ્પીડમાં ભાગે છે અને ઝટકો આવે છે. અને આ સમયે જમીન પર લાંબા થઈને સૂઈ જવું જોઈએ, કારણ કે સેકન્ડોમાં થર્મલ વેવ આવશે અને તેને જોવાથી પણ આંખો જતી રહેશે. એટલે વિસ્ફોટ થયા પછી આ બધું થાય છે અને બધું જ આંખના પલકારાની ઝડપે થતું હોય છે, એવું કેટલાય માધ્યમો પરથી જાણવા મળે છે અને કેટલાય રિસર્ચ પરથી જાણવા મળે છે. માટે આ સમયે આંખો ઢાંકી જ લેવી જોઈએ, જેથી આંખોને નુકસાન ઓછું પહોંચે અથવા તો નહીવત પહોંચે. પણ છતાં આપણે બચી જાય તેવું જરૂરી નથી, આ યાદ રાખવું. એવું કહેવાય છે કે 0થી 1 કિલોમીટરની રેન્જમાં તો જ્યાં વિસ્ફોટ થાય ત્યાં બળીને બધું ભડથું થઈ જતા હોય છે અને 1થી 2 કિલોમીટરમાં જે આગ લાગે છે, જે આગની જેમ તાપ લાગે છે, તેના કારણે લોકો એટલી હદે બળી જતા હોય છે કે તેના બચવાના ચાન્સ નહિવત હોય છે અને ક્યારેક તો બચવાના ચાન્સ ત્યાં પણ શૂન્ય થઈ જતા હોય છે. 2થી 5 કિલોમીટરમાં થર્ડ ડિગ્રી બર્ન ઓછું થાય છે, પણ જોખમી સ્થિતિ સુધી તો થર્ડ ડિગ્રી બર્ન થતું જ હોય છે અને તેની સાથે સાથે રેડિયેશન છે એ અલગથી છે, શોકવેવ છે એ અલગથી છે. આસપાસમાં મલવો પડે, મલવો ઉડે, તીક્ષ્ણ વસ્તુઓ ઉડે, કાચ ફૂટે અને આ બધું જ ફેંકાતું હોય છે. એ સ્થિતિમાં જો રેડિયેશન અને આગથી તમે બચી જાઓ તો ક્યાંય દબાઈને મરી જવાની સંભાવના હોય છે, તો ક્યાંય કંઈ ખૂંચી જાય અને શરીરને નુકસાન પહોંચાડે તેના કારણે મરી જવાની સંભાવના વધતી હોય છે. હવે 5થી 10 કિલોમીટરમાં કદાચ બચી શકાય અથવા તો બચવાના પ્રયાસ કરો તો બચવાના ચાન્સ વધી જાય એવું કહેવાય છે. પણ હજુ રેડિયો એક્ટિવ પાર્ટિકલ્સ છે જે જીવ લેવા માટે કાફી છે, પૂરતા છે. કારણ કે જ્યારે વિસ્ફોટ થાય છે એ ધડાકાની સાથે એક વાદળ બને છે અને વાદળમાં જે રજકણો ઉડે છે એ રજકણોની સાથે આ રેડિયેશન હોય છે અને એ વાદળની સાથે ઉડતું રહે છે, જે બાદમાં જમીન તરફ આવવાનું શરૂ કરે છે. એટલે કે વાદળ નીચે બેસે છે જેમાં રેડિયેશન હોય છે અને તેના કારણે જીવ જોખમમાં અથવા તો કહી શકાય કે આજીવનની ખોડ કાપણ અથવા તો બચવાના ચાન્સ ખૂબ ઓછા કરી દે એ પ્રકારનું રેડિયેશન હોય છે. પણ આ સમયે બચી ગયા અને તકેદારી રાખવામાં સફળ થયા તો કદાચ બચી શકાય. આ બધી સંભાવનાઓ છે, હું કોઈ સ્પષ્ટ તારણ નથી આપતો. જે કંઈ પણ જોયું, વાંચ્યું અને અભ્યાસ કર્યો છે તેના આધારે આ તમામ ઇન્ફોર્મેશન કાઢી છે કે ન્યુક્લિયર બ્લાસ્ટ સમયે થાય શું અને એવા સમયે માણસ કરી શું શકે. સમય હોતો નથી અને છતાં પણ માણસની અંદર એક આશા હોય છે કે બચી જઈએ અને બચવા માટેની તકેદારી કેમ રખાય તેની વાત કરી છે. વાત તો ભયાનક લાગે છે, પણ માની લઈએ કદાચ આવું થાય તો તો સૌ પ્રથમ તો સરકારની તમામ સૂચનાઓ અને એલર્ટને ગંભીરતાથી લેવા એ આપણી ફરજ અને જરૂરિયાત હોય છે અને રેડિયો જેવા ઉપકરણો હાથ વગર રાખવા, જેથી નેટવર્ક ફેલ થાય તો રેડિયોથી પણ સંદેશા મળતા રહે. ઇમરજન્સી કીટ સાથે રાખવી, જેમાં રેડિયો, ટોર્ચ, બેટરી, પાણી, ડ્રાયફ્રૂટ અથવા ડ્રાય ફૂડના પેકેટ્સ, પ્લાસ્ટિકની શીટ, દવા જેવી જરૂરી સામગ્રી મૂકી રાખવી. ઘરની આસપાસ સૌથી મજબૂત અને સુરક્ષિત બાંધકામો અને સ્થળોને ઓળખી રાખવા, જેથી ઇમરજન્સી સમયે તેનો ઉપયોગ કરી શકાય, ત્યાં બચવા માટે છુપાઈ શકાય. જ્યારે સરકાર દ્વારા ચેતવણી મળે કે હુમલો થવાની સંભાવના છે, ત્યારે સૌથી પહેલાં તો આસપાસના એવા લોકોને જાણ કરો જેને ખ્યાલ નથી કે આવું કંઈ એલર્ટ આવ્યું છે, અને તેને પણ આ એલર્ટથી જાણકારી આપો, જેથી વધુને વધુ લોકોના જીવ આપણી સાથે બચી શકે. રેડિયો એક્ટિવ આયોડાઇનથી બચવાનું એવું કહેવાય છે કે જો બચવું છે રેડિયો એક્ટિવ આયોડાઇનથી તો પોટેશિયમ આયોડાઇડ જે એક્સપોઝર તમને રેડિયો એક્ટિવ પદાર્થોનું મળતું હોય છે તેનાથી બચાવવામાં ફાયદો આપે છે, પણ 1 કલાકમાં જો પોટેશિયમ આયોડાઇડ લઈ લેવામાં આવે તો. હવે ઘરમાં ગેસ અને ઇલેક્ટ્રિક ઉપકરણો બંધ કરી દેવા જોઈએ, એ તો સર્વસામાન્ય સમજ છે. ઘરની અંદર સુરક્ષિત અને મજબૂત જગ્યાએ ખસી જવું જોઈએ જો હોય તો, નથી તો આસપાસમાં શોધી રાખવી જોઈએ, યાદ રાખવું જોઈએ અને અથવા તો સરકારના એવા કોઈ શેલ્ટર કે આસપાસના બંકર છે તો ત્યાં પહોંચી જવું જોઈએ, અથવા તો પછી કંઈ રસ્તો નથી તો એવા મકાનની અંદર વચ્ચેના એવા ઓરડામાં ભરાઈ જવું જ્યાં બારી દરવાજા અથવા તો બારીઓ નથી, અને એ ઓરડાના તમામ જે તિરાડો છે એ બારી કે દરવાજાની એને ઢાંકી દેવી અને એની અંદર જમીન પર પડ્યું રહેવું. બારી દરવાજાની તિરાડો કપડાથી તમે ઢાંકી છે, પ્લાસ્ટિકથી સારી રીતે બંધ કરી છે, તો ઘર અથવા તો તમારો રૂમ છે તે વધુ ને વધુ સીલ થઈ ગયો છે તેવું કહી શકાય, પણ 100% ગેરંટી નથી કે સીલ થાય અથવા તો કરી શકાય, પરંતુ હાથવગા ઉપચાર આટલા છે. શક્ય એટલી બહારની હવા કે પ્રકાશ અંદર ન પહોંચે તેની તકેદારી રાખી શકાય. ખાસ તો વિસ્ફોટકો ફૂટી રહ્યા હોય તેને અવળચંડાઈ કરી જોવા ન જવું જોઈએ અને શક્ય એટલું આંખેથી વિસ્ફોટ ન જોઈએ તે માટેનો પ્રયાસ કરવો જોઈએ, જેથી આંખોને પહોંચતા નુકસાનને ઘટાડી શકાય કે નિવારી શકાય. અને જો રેડિયેશન વાતાવરણમાં ફેલાય છે તો એ રેડિયો એક્ટિવ કણ હવામાં 24થી 72 કલાક સુધી ભયાવહ સ્થિતિમાં હોય છે, હવામાં તરતા રહે છે. માટે લાંબો સમય સુધી કોઈ આરોગ્ય સહાયકની મદદ વગર આવી સુરક્ષિત જગ્યાઓ છોડી બહાર ન નીકળીએ તો ખૂબ સારું કહેવાય. રેડિયેશનથી શક્ય એટલું નુકસાન અટકાવી શકાય. આવા સમયે જ ખાવા પીવાનો અને ઇમરજન્સી કીટનો સામાન જે તમે બનાવીને રાખ્યો હોય છે તે ઉપયોગી થઈ પડતો હોય છે અને માટે જ પેકેજમાં, ડબ્બામાં પેક ફૂડ, પાણી, બેટરી, માસ્ક, હાથ મોજા, રેડિયો અને બેટરી સહિત દવા દારૂ ઇમરજન્સી કીટમાં રાખવો હિતાવહ હોય છે. આવા સમયે રેડિયો સાંભળતા રહેવું અને સરકાર આપે તે સૂચનાઓનું શબ્દશઃ પાલન કરતું રહેવું માત્ર સુરક્ષિત રહેવા માટે એક વિકલ્પ હોય છે. અને જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી સ્વચ્છ પાણીથી સ્નાન કરવું અને રેડિયેશનના સંપર્કમાં આવેલા કપડાં બદલી પ્લાસ્ટિક બેગમાં પેક કરી દૂર કરી દેવા અને ખાસ તો વાળ અને નખને વ્યવસ્થિત રીતે સાફ કરી લેવા જોઈએ. સરકાર ન કહે ત્યાં સુધી બહાર ન નીકળવું. ઇમરજન્સી સમયે સરકાર ન કહે ત્યાં સુધી એક સ્થળથી બીજે સ્થળ પ્રવાસ પણ ન કરવો અને ખુલ્લામાં રહેલા પાણી તેમજ માટીથી દૂર રહેવું જોઈએ, જેથી રેડિયેશનથી શક્ય એટલું ઓછું નુકસાન થાય કે આપણા શરીરને બચાવી શકાય. આસપાસ કોઈની મદદ કરવી જરૂરી લાગે તો કરવી અને માનવતા દાખવવી જોઈએ. પણ આ બધું કરતાં પહેલાં પોતાની સુરક્ષા માટે હાથમાં મોજા, માસ્ક, આખું શરીર ઢાંકી શકાય તેવા કપડાં પહેરવા જોઈએ અને એવા કપડાં નથી તો શક્ય એટલું શરીર ઢંકાય એ પ્રકારની વ્યવસ્થા કરવી જોઈએ. આવું કંઈ થાય તેવી જરા પણ સંભાવના નથી, ફરી એક વખત કહું, પરંતુ અત્યારે આ બધી ચર્ચાઓ ચાલી રહી છે ત્યારે ન્યુક્લિયર બ્લાસ્ટમાં શું થાય અને એ બ્લાસ્ટથી નથી બચી શકાતું તો પણ બચવા માટે માણસ હવાતિયા મારતો હોય છે ત્યારે શું કરી શકાય તેની આપણે આ ઘરગથ્થુ ઉપચારની વાત કરી. હવે આ વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી કમેન્ટમાં જણાવજો. આપને પસંદ આવ્યો છે તો મિત્રો સાથે શેર કરજો અને સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.